Navsari મહાનગરપાલિકાએ સ્વચ્છતા સર્વેક્ષણમાં મોટી સફળતા હાંસલ કરી છે. સમગ્ર ભારતમાં Navsari એકતાલીસમાં ક્રમે પહોંચી છે. આ એક મોટી સિદ્ધિ છે, કારણ કે ગત વર્ષે Navsari વિજલપોર નગરપાલિકા એકસો છ્યાસીમાં ક્રમે હતી. Navsari મહાનગરપાલિકા બન્યા બાદ સ્વચ્છતા પર વિશેષ ધ્યાન આપવામાં આવી રહ્યું છે, ત્યારે હાલમાં જ મહાનગરપાલિકાની સ્વચ્છતાને લઈ જે રેન્ક જાહેર થયા હતા, એના રાષ્ટ્રીય સ્તરે Navsari મહાનગરપાલિકાએ નોંધપાત્ર પ્રગતિ કરી છે, જેમાં સમગ્ર દેશમાં સ્વચ્છતામાં Navsari મહાનગરપાલિકાએ એકતાલીસમો ક્રમ પ્રાપ્ત કર્યો છે, તો ગુજરાતમાં દસમા ક્રમે રહી છે. તાજેતરમાં રચાયેલી નવી નવ મહાનગરપાલિકાઓમાં Navsari બીજા ક્રમે છે. સ્વચ્છતામાં આવેલા આ સુધારાથી મહાનગરપાલિકામાં ઉત્સાહનું વાતાવરણ છે. કમિશનરે આશાવાદ વ્યક્ત કર્યો છે કે વર્ષ બે હજાર પચીસ સુધીમાં Navsari રાષ્ટ્રીય સ્તરે પ્રથમ પાંચ ક્રમાંકમાં સ્થાન મેળવશે. આ સફળતા Navsari મહાનગરપાલિકાની સ્વચ્છતા પ્રત્યેની પ્રતિબદ્ધતા અને સતત પ્રયાસોનું પરિણામ છે. શહેરની સ્વચ્છતામાં થયેલો આ સુધારો નાગરિકોના સહયોગ અને પાલિકાના કર્મચારીઓની મહેનતનું પરિણામ છે.
આજે સ્વચ્છ સર્વેક્ષણ બે હજાર ચોવીસની રેન્કિંગ બહાર આવી છે. માનનીય રાષ્ટ્રપતિ મહોદયા દ્વારા આજે જે છે રેન્કિંગ જારી કરવામાં આવી છે. આમાં Navsari મહાનગરપાલિકાએ આખા ભારતમાં ફોર્ટી વન રેન્ક ઉપર આવ્યો છે. ગયા વર્ષની જે છે રેન્કિંગ હતી, આમાં Navsari ની જગ્યા વન એટી સિક્સ નંબર ઉપર હતી અને આ વખતે જે છે ફોર્ટી વનની જે છે નંબર ઉપર રેન્ક આવી છે અમારી. સાથે સાથે ગુજરાતમાં જે છે ટોટલ સિટીઝમાં વાત કરીએ તો દસમા નંબર ઉપર જે છે Navsari મહાનગરપાલિકા આવ્યો છે અને જે નવી મહાનગરપાલિકાઓ છે આમાં Navsari સેકન્ડ નંબરની જે છે મહાનગરપાલિકા સેકન્ડ પોઝિશન ઉપર આવ્યો છે. અમારા લીધે મોટી અને સારી બાબત આ છે કે વન એટી સિક્સથી ફોર્ટી વન પોઝિશન ઉપર આવી છે. આના લીધે હવે અમારા પ્રયત્ન રહેશે કે સ્વચ્છ સર્વેક્ષણ બે હજાર પચીસમાં Navsari આખા ભારતમાં ટોપ ટેનમાં આવે કાં ટોપ ફાઇવમાં આવે. આના લીધે જે છે અમે પ્રયત્નશીલ રહીશું.
કયા કયા પ્રોજેક્ટો આમાં તમને સક્સેસ મળી છે?
Navsari માં આ વખતે જે છે અમને વોટર પ્લસનો જે છે રેન્કિંગ મળ્યો છે અને સ્ટાર રેન્કિંગ પણ મળી છે. સાથે સાથે જે ડોર ટુ ડોર કલેક્શન અમે જે હંડ્રેડ પર્સન્ટેજ સ્ટાર્ટ કર્યો હતો, આનો પણ સારો પ્રતિસાદ મળ્યો છે, સારો રિઝલ્ટ મળ્યો છે. સાથે સાથે જે વિઝિબલ ક્લીનલીનેસ છે, આમાં પણ જે છે અમારા માર્ક્સ ઇમ્પ્રૂવ થયા છે.
લોકોને શું અપીલ કરશો હજુ સારું પ્રદર્શન મળે તેના માટે?
લોકોને મારી આ અપીલ રહેશે કે ઇન્દોર કા અમદાવાદ કા સુરતને જે રેન્કિંગ મળી છે, આમાં એક ખૂબ જ મોટો ફાળો ત્યાંના નાગરિકોનો છે, ત્યાંના રહેવાસીઓનો છે. તો Navsari ને પણ જે દેશનો સૌથી શ્રેષ્ઠ અને સાફ શહેર બનાવવાનો હોય તો Navsari ના નાગરિકો જ્યારે જાગૃત થશે, એ જ્યારે જાહેરમાં કચરો નહીં નાખશે, એ જ્યારે ડોર ટુ ડોરની વ્હીકલનો ઉપયોગ કરશે, એ જ્યારે કોર્પોરેશન દ્વારા આપવામાં આવેલ તમામ સુવિધાઓનો ઉપયોગ કરશે, ત્યારે જ જે છે Navsari શહેર ખરે અર્થમાં જે છે અને વાસ્તવિકતામાં જે છે દેશનો સૌથી સાફ શહેર બનશે.
Bureau report, N T C News Navsari.